નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેઠ નરસિંહ નાથા સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. આજથી લગભગ 150 વર્ષ પહેલા કચ્છ નળિયાના એક નવજવાને મુંબઈના બંદર પર પ્રથમ પગ મૂક્યો. એની રગરગમાં શક્તિની વીજળીના પૂર વહેતા હતા. અંતરમાં આશા અને ઉત્સાહના જોમ ઉભરાતા હતા. ભાતામાં એની પાસે હતા કચ્છના પિતાએ ગાજર અને ચણા. આવી પરિસ્થિતિમાં એણે મુંબઈ નગરીમાં પ્રથમ દર્શન કર્યા. આ ઉગતા યુવકનું નામ હતું નરસિંહ. નરસિંહ એટલે નરી જાત મહેનત, નરસિંહ એટલે આત્મશાંતિ. એની ઉન્નતિ એને કચ્છથી બોલાવી રહી હતી. એનો જીવન વિકાસ એના દ્વાર ખખડાવી રહ્યો હતો. લક્ષ્મી દેવી એના ગળામાં વિજયમાળા આરોપવાની વાટ જોતી હતી. મુંબઈ આવીને હવે કયો રસ્તો લેવો તેનો નરસિંહ વિચાર કરવા લાગ્યો. એ વખતનું મુંબઈ આજનું મુંબઈ ન હતું. મુંબઈ એ વખતે ચાલતા શીખતા બાળક જેવું હતું. નવા નવા ધંધા ધાપાની ત્યાં શરૂઆત થતી હતી. મુંબઈ હજુ પ્રગતિને પંથે હતું. મુંબઈ હજુ મોહમયી નગરી બની ન હતી. અલબેલીનું ઉપનામ એને મળ્યું ન હતું. અહીં આવીને હવે શું કરવું તેનો નિર્ણય કરવામાં નરસિંહ મૂંઝાઈ પડ્યો. કોઈ સ્નેહી સંબંધી કે સગું વાલું કોઈ પણ નહીં. મોટી મુશ્કેલી તો એ હતી કે આ નરસિંહભાઈને એક એકડો પણ આવડતો ન હતો. આવા અભણ નરસિંહને મુંબઈમાં સાથ અને સહકાર કોણ આપે? નરસિંહે આખરે પોતે જ પોતાનું કામ શોધી લીધું. એક નવા ઠંડા ઘડા પર ટબુડી મૂકીને મુંબઈના બંદર પર લોકોને ઠંડુ પાણી પાવાના કામની તેણે શરૂઆત કરી. કેટલોક વખત આ કામ તેણે ચાલુ રાખ્યું. પોતાની વિવેક બુદ્ધિ અને ચતુરાઈથી તે ગોદીના માણસો અને કામદારોમાં પ્રિય થઈ પડ્યો. માસિક 12 આનાના ભાડાની એક નાની ઓરડી પણ તેણે રાખી લીધી. બંદર પર પાણી પાતા કોઈ કચ્છી ભાઈએ એને બારદાનની ફેરી કરવાની સલાહ આપી. બારદાનની ફેરીનો મહેનતનો આ ધંધો નરસિંહની બુદ્ધિમાં ઉતર્યો અને તેણે એ કાર્યક્રમ ચાલુ કરી દીધો. કુનેહ, કુશળતા, નમ્રતા અને વાણીની મીઠાશથી આ નવા વ્યવસાયમાં નરસિંહ ફાવતો ગયો. આ ધંધાને લીધે મોટા વેપારીઓ સાથે તેને ઓળખાણ થઈ. નવી નવી કંપનીઓ સાથે પણ તેને સંબંધ બંધાયો. પ્રામાણિકતા, બુદ્ધિમત્તા અને કાર્યદક્ષતાએ એને મુંબઈના વ્યાપારી બજારોમાં માનીતો બનાવી દીધો. થોડો વખત વીત્યા પછી મુંબઈની શો વેલોલેસની કંપનીમાં મુકદ્દમ તરીકે તે નિમાયો. આ નવી નિમણૂકથી દિન પ્રતિદિન તેની પરિસ્થિતિ સુધરવા લાગી. સૌભાગ્યનો સૂર્ય હવે સોળે કળાએ એના પર પ્રકાશી રહ્યો. નળિયાનો નબળો નરસિંહ હવે નરસિંહ શેઠ નામે ઓળખાવા લાગ્યો. નરસિંહ શેઠમાં જ્ઞાતિ સેવાની ભાવના મોટા પ્રમાણમાં જાગૃત થવા લાગી. જેમ જેમ તે આગળ વધતો ગયો તેમ તેમ તે પોતાના જાત ભાઈઓને ટેકો આપવા લાગ્યો. નરસિંહ શેઠના આમંત્રણથી ઘણા જ્ઞાતિ બંધુઓ મુંબઈ આવવા લાગ્યા.
નરસિંહ શેઠ તરફથી એમને માટે ખાનપાન વગેરેની સગવડ પણ મળવા લાગી, એટલે મુંબઈ પ્રત્યેનું આકર્ષણ પણ વધવા લાગ્યું. આ રીતે જ્ઞાતિજનો પગભર થતા ગયા, પોતે જ પોતાનો વિકાસ સાધતા ગયા અને ભારતના વિવિધ વિવિધ સ્થાનો ફેલાતા ગયા. નગરસિંહ શેઠની સમૃદ્ધિ તો હવે દિવસે દિવસે વધતી જતી હતી, તેમ તેમ એમની ઉદારતા પણ વધતી જતી હતી. એક વખત એમણે આખી જ્ઞાતિમાં સાત સાત વાસણોની લાણી કરી. ત્યાર પછી તો એમના તરફથી એટલી બધી લાણીઓ આવી પડી કે એમની લાણીના વાસણોથી જ્ઞાતિજનોના ઘર ભરાઈ ગયા. જ્ઞાતિજનો સિવાય ઇતર જ્ઞાતિનો સુયોગ્ય વ્યક્તિઓનો ટેકો આપતા પણ નરસિંહ શેઠ અચકાતા નહીં. આથી એમની કીર્તિ દિવસે દિવસે ચારે તરફ ફેલાવા લાગી. નરસિંહ શેઠના લગ્ન કચ્છ કોઆપદરના ભારમલ શેઠના બહેન સાથે થયા હતા. આ બાઈ પણ એવી નસીબદાર હતી કે નરસિંહ શેઠને ત્યાં એના પગલાં પડતા એમની ભાગ્યરેખા વધુ ચમકવા લાગી હતી. એમનો ગૃહસ્થાશ્રમ હવે સર્વ પ્રકારે સુખદાયક બની ગયો હતો. ભુજની ગાદી પર એ વખતે મહારાજા શ્રી દેશળજી બીજાનો અમલ હતો. દેશળજી બાબા પાસે પણ નરસિંહ શેઠની એક માનકારી મિત્ર જેવી ગણના હતી. બાવા જ્યારે જ્યારે મુંબઈ પધારતા ત્યારે નરસિંહ શેઠ એમની ખિદમતમાં ખડે પગે હાજર રહેતા. બાવા જ્યારે મુંબઈથી વિદાય થતા ત્યારે નરસિંહ શેઠને કચ્છ આવવા માટે જરૂર આમંત્રણ આપતા. ઉપરાંત અબડાસાના એમના સ્નેહી સંબંધીઓ પણ ઘણા વખતથી એમની કચ્છની મુલાકાત માટે વિનવી રહ્યા હતા. બાવાનો આગ્રહ પણ વધતો જતો હતો, એટલે નરસિંહ શેઠે હવે કચ્છની મુલાકાત લેવાનો નિર્ણય કરી લીધો. એમના સાળા ભારમલ શેઠ પણ એમની સાથે આવવા તૈયાર થઈ ગયા. બંને સાળો બનેવી મુંબઈથી માંડવી જતા એક વહાણમાં ચડી બેઠા. એ વખતે સ્ટીમરોની આવજા પણ શરૂ થઈ ન હતી, પણ કચ્છી વહાણો કચ્છ મોટા મોટા આશીર્વાદ સમાન હતા. મુંબઈથી વેરાવળ, પોરબંદર, દ્વારકા થઈને કિનારે કિનારે વહાણો કચ્છ આવતા હતા. પવન સાનુકૂળ હોય તો 2-3 દિવસમાં જ મુંબઈથી ઉપડેલું વહાણ એ માંડવી બંદરના ડક્કા પર ભટકી પડતું. આ રીતે નરસિંહ શેઠ પણ માંડવીના બંદર પર ઉતર્યા. બંદર પર કચ્છ અને અબડાસાના મળીને હજારો માણસો મોઘેરા મહેમાન એ નરસિંહ શેઠના સત્કાર માટે હાજર થઈ ગયા હતા. ભુજથી દેશળજી બાવાના અમલદારો પણ એ શેઠના સ્વાગત માટે આવી પહોંચ્યા હતા. વાહન ડક્કા પર આવતા શેઠના દર્શન માટે લોકોની પડાપડી ચાલવા લાગી.
ભારમલ શેઠ સારા સફાઈદાર કપડાં પહેરવાના શોખીન હતા. ઝીણું ધોતિયું અને ઉપર મલમલનું કેડિયું એમણે ધારણ કરેલા હતા. માથા પર કચ્છી પેચદાર સુંદર પાઘડી શોભતી હતી. જ્યારે બીજી બાજુ નરસિંહ શેઠ તદ્દન સાદા કપડામાં હતા. એમના અંગ પર જાડું બંદૂક ચાપ ધોતિયું હતું, પાણકોરાનું કેડિયું હતું, માથા પર પણ લાલ મદ્રાસીની પાઘડી હતી. આથી થયું એમ કે સ્વાગત કરવા આવેલા લોકો ભૂલાવામાં પડી ગયા. સૌએ ભારમલ શેઠને જ નરસિંહ શેઠ માની લીધા. નરસિંહ શેઠને બદલે બધા ભારમલ શેઠના પગોમાં પડવા લાગ્યા. ભારમલ શેઠને હવે ધર્મ સંકટ જેવું થઈ પડ્યું. મોટી મૂંઝવણ ઊભી થઈ પડી. સત્કાર માટે આવેલા હજારો માણસોને સમજાવવા પણ શી રીતે? ભારમલ શેઠ ચતુર અને તીક્ષ્ણ બુદ્ધિવાળા હતા. એમની સમય સૂચકતા અને તેજસ્વી બુદ્ધિએ તાત્કાલિક એક નવો જ રસ્તો શોધી કાઢ્યો. એમની ચતુરાઈએ એક ચમત્કાર કર્યો. શું કર્યું? લોકોની ગેરસમજ દૂર કરવા એમણે એમના હાથમાંની છત્રી ખોલી નાખી અને છત્રી નરસિંહ શેઠના માથા પર ધરી દીધી. પોતે જાણે શેઠના નોકર હોય એવો દેખાવ કરી દીધો. કશું બોલ્યા ચાલ્યા વિના યુક્તિપૂર્વક સામેની તમામ જનતાને સમજાવી દીધું કે નરસિંહ શેઠ કોણ છે. ભારમલ શેઠની આ ચાતુરી આજે પણ લોકોમાં એક કહેવતરૂપ બની ગઈ છે. ભુજથી દેશળજી બાવાએ નરસિંહ શેઠને ભુજ લઈ જવા માટે ખાસ બે થોડાની ગાડી મોકલાવેલી હોવાથી શેઠ એકવાર તો સીધા ભુજ ગયા. ભુજમાં મહારાઓ શ્રી દેશળજી નરસિંહ શેઠને ભેટી પડ્યા. અહીં શ્રી દેશળજી બાવાનો દિલભર સત્કાર અને મોંઘેરી મહેમાની માણીને નરસિંહ શેઠે પોતાની જન્મભૂમિ નળિયાની મુલાકાત લીધી. એ વખતે આખા અબડાસામાં ઠેર ઠેર એમનું સુંદર સ્વાગત કરવામાં આવ્યું હતું. અબડાસાના સત્કારનો પણ સ્વીકાર કરી થોડો વખત પોતાના પ્રિય વતનમાં ગાળીને નરસિંહ શેઠ અને કુવાપદ્ધરવાળા ભારમલ શેઠ બંને મુંબઈ ગયા. ઉદય અને અસ્ત, ચડતી અને પડતી એ તો દુનિયાના અબાધિત ક્રમનો વારો એક પછી એક પ્રત્યેક વ્યક્તિને માટે સર્જાયેલો હોય છે. નરસિંહ શેઠના ગૃહ સંસારે પાસું બદલ્યું. સાક્ષાત ગૃહલક્ષ્મીના અવતાર રૂપે એમના ધર્મપત્નીનું અવસાન થયું. શેઠના હૃદય પર આથી સખત આઘાત લાગ્યો. તે દિવસથી એમના સુખી સંસાર પર આફતની કાળી વાદળી ચડી આવી. ધર્મપત્નીના અવસાન પછી એમણે કાંઠીમાંથી પુનર્લગ્ન કર્યું. એમના આ દ્વિતીય પત્નીનું નામ વીરમતી હતું. વીરમતીએ નરસિંહ શેઠનો ગૃહ સંસાર દુઃખદ બનાવી દીધો. ઠામ જાય અને ઠીકરું આવે એવું જ થયું. પ્રથમ પત્નીથી એમને બે પુત્રો થયા હતા, પણ એ બંને પુત્રોને એમની હયાતીમાં જ અવસાન થયું હતું. નરસિંહ શેઠનું જીવન હવે ઝેરમય બની ગયું. બંને પુત્રની ખોટ હવે રાત દિવસ એમના મનમાં ખટકવા લાગી. થોડા વખત પછી પોતાના પિતરાઈ ભાઈ રાઘવ લખમણના પુત્રને શેઠે દત્તક લીધો.
નરસિંહ શેઠની સખાવત અને એમનું પરોપકારી જીવન પ્રત્યેક કચ્છીને માટે એક દ્રષ્ટાંત રૂપ છે. એમનું નામ એમના સખાવતી કાર્યોથી કચ્છ, કાઠિયાવાડમાં અને મુંબઈમાં મશહૂર છે. પાલીતાણા અને માંડવીની ધર્મશાળાઓ આજે એક મોટા આશારૂપ થઈ રહી છે. સંવંત 1840 લગભગ એમનો જન્મ થયો અને સંવંત 1899માં એમનું અવસાન થયું. સંવંત 1897માં નળિયા ગામે ચંદ્રપ્રભુજી જિનાલયનું બાંધકામ પૂર્ણ થતાં પ્રતિષ્ઠા પ્રસંગે નરસિંહ શેઠે 52 ગામને નોતર્યા હતા. મુંબઈમાં અનંતનાથજીના દેરાસરની સ્થાપનામાં પણ શેઠશ્રીનો મોટો સહકાર. પાલીતાણામાં શેત્રુંજય પરની નરસિંહ નાથા ટૂંક એમના નામને અમરતા આપી રહી છે. શેઠ નરસિંહનો એક સલોકો છે તે લગ્ન વખતે એમની યાદમાં બોલાતો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.